મહુવા શહેરમાં શ્રી લુહાર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા 19માં સમૂહલગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ નવ દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાય પોતાના નવા જીવનની શરૂઆત કરી હતી. મહુવા શહેરના શ્રી લુહાર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા 19માં સમૂહલગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ નવ દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાય પોતાના નવા જીવનની શરૂઆત કરી છે. સમાજને સુધારવો હોય તો શરૂઆત આપણાથી કરવી જોઈએ. જે પોતાના સ્વાર્થ હિતોને ત્યાગી સમાજ હિત માટે કાર્ય કરે તે જ સાચો સમાજ સેવક કહેવાય છે. આવા સુંદર વિચાર સાથે, એક શુભ હેતુ સાથે છેલ્લા 19 વર્ષથી મહુવા શહેરમાં શ્રી લુહાર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા આવા રૂડા લગ્ન સમૂહમાં થઈ રહ્યા છે. દાતાઓના અનુદાનથી આ જ્ઞાતિના આવા રૂડા કાર્યો થઈ રહ્યા છે. શ્રી લુહાર સુતાર જ્ઞાતિના પ્રમુખ સહિતના અગ્રણીઓ આવા સુંદર કાર્યો કરી સમાજની શોભા વધારી રહ્યા છે. તો સમૂહ લગ્નના સંયોજક તથા ટ્રસ્ટીગણ અને સહાયક ટ્રસ્ટીઓ પણ પોતાનો સહયોગ, સમયદાન આપી આવા રૂડા સમૂહ લગ્નના સહભાગી બની રહ્યા છે. તો આ સમૂહ લગ્નનું કાર્યાલય કાર્યભાર સંભાળતા સેવકોની પણ સેવાને બિરદાવવી જોઈએ. આજના આ રૂડા સમૂહ લગ્નમાં છ નવ દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાય સપ્તપદીના શપથ ગ્રહણ કરી પોતાના નવા જીવનની શરૂઆત કરી છે. તો સમૂહ લગ્ન સ્થળે જ મા નેચરોપેથી એન્ડ એક્યુપ્રેશર સેન્ટર દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરતભાઈ પરમાર, જે લુહાર સમાજના છે, લુહાર સમાજના સમૂહ લગ્ન હોય પોતાના તરફથી પણ સહયોગ આપવાના હેતુ સાથે આ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.